viramgam શહેરમાં સોનીની વાડી ખાતે રેશન કાર્ડ KYC કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું. viramgam શહેરના ગોયાફળી વિસ્તારમાં આવેલ સોનીની વાડી ખાતે રેશનિંગ કાર્ડ ધારકો માટે સામાજિક કાર્યકર ધર્મેન્દ્રભાઈ ઉર્ફે lalabhai સોની દ્વારા નિઃશુલ્ક રેશનિંગ કાર્ડ KYC કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં શ્રાવકની શેઠફળી, ગોયાફળી, મોચી બજાર અને સોની સમાજના નાગરિકો તેમજ સોની સમાજના પ્રમુખ સુમનભાઈ પાટડિયા તથા સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા. આશરે ત્રણસો વ્યક્તિઓએ KYC કેમ્પનો લાભ લીધો હતો અને KYC કમ્પ્લીટ કરાવ્યું હતું. lalabhai સોની દ્વારા અગાઉ પણ KYC ના સુંદર મજાના કેમ્પ યોજીને લોકોને લાભ આપવામાં આવ્યો હતો. Munna Vahora, India Crime Coverage News, Viramgam.
viramgam માં શ્રી ઝાલાવાડી સોની સમાજની અંદર આજે રેશનિંગ કાર્ડની અંદર KYC લિંક કરવા માટે એક પ્રોગ્રામ સોની સમાજની વાડીમાં રાખવામાં આવ્યો હતો અને એની અંદર ઘણા બધાએ લાભ લીધો હતો. અને આ કાર્યક્રમ આપણા ધર્મેન્દ્રભાઈ સોની એટલે ઉર્ફે lalabhai, જે કાઉન્સિલર છે બાધાવાડામાં અને આ વોર્ડના, એમને બધાને સરસ રીતે લાભ આપ્યો છે અને વિશેષની અંદર આ કાર્ય એમનું ખૂબ જ સરાહનીય છે. ગઈકાલે પણ એમણે બાધાવાડાની અંદર પણ આ કાર્યક્રમ કરીને મતદાર ભાઈઓને તથા પ્રેક્ષકોને સારો એવો લાભ આપ્યો છે. એમનું કાર્ય ખૂબ સરસ છે. આપણે એમને બિરદાવીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.